પપૈયાના બીજ કાઢવા આવ્યા છે. આ છે મારા મમ્મી, આવી રીતના કંઈક કાઢે છે પપૈયાના બીજ. અને આ આવી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો સાંજે મારે મોડા મોડા આવવાનું થયું બહાર, એટલે રાત્રે બ્લોગ શૂટ નહોતો કર્યો. અને અત્યારે આવી ગઈ છું હું અમારે ત્યાં બારિયા. અને બારિયા કેમ આવી છું તમે જોઈ શકો છો. હું જ છું અત્યારે હોસ્પિટલમાં. જોઈ શકો છો મારા ભાઈને થોડું વાગ્યું છે એટલે દવા ચાલુ છે, એટલા માટે અહીંયા હું આવી છું. 3 દિવસથી ઓલું થયું હતું એટલે. તો મળીએ ઘરે જઈને. માથું માથું પણ કાંઈ ઓળાયું નથી, એમને એમ જ છે. ખાલી મોઢું ધોઈને આયા બાયા પણ નથી હજી, કેમ કે અહીંયા દવાખાનામાં એટલી બધી છે આમ ઓલું છે એટલે સુવિધા નથી ને સારું ન લાગે, એટલે અહીંયા કાંઈ નથી ને પછી થોડીક વાર રહીને પછી ઘરે જઈએ, પછી નાહી ધોઈ અને ફરીથી આવીશું એવું લાગે છે. અને અહીંયા છે મારો શું કહેવાય ભત્રીજો, બેઠા બેઠા મોબાઈલ જોવે છે. આમ તો કે હાય કર દે, હાય કર, હાય કર, હાય. આનો અવાજ આવે હવે તો એ બોલતો નથી. અમારા નજીકમાં મારા આમ કહેવાય કે આમ કાકાના છોકરા થાય તો ભાઈ થાય, પણ મારા આમ તો મારા માસીના છોકરાનો છોકરો છે એટલે ભત્રીજો થાય. મારા મમ્મીના મારા માસી બે એક જ ગામમાં હતા. હાલમાં મારા માસી નથી ની, તાર દાદી નથી ને, એને યાદ પણ નથી ક્યારના નતા. ભાઈનું લગ્ન નહોતું થયું એ પહેલાં જ તે ખાલી એક જ ભાઈનું લગ્ન મેરેજ થયા હતા, ત્યાં વયા ગયા હતા માસી તો ભગવાનના ઘરે. તો મળીએ થોડીક વાર રહીને ઘરે જઈને નાહી બાઈને ફ્રેશ થઈ અને પછી મળીશું. તો અત્યારે છે હોસ્પિટલમાં.
ઘણા દિવસથી તમે કહેતા હતા કે મારા પપ્પાનું ઘર બતાવો, ઘર બતાવો. તો આવું કંઈક છે નળિયાવાળું ઘર અને અંદરથી ના કામડાથી હડેલું હોય, આવી રીતના કંઈક બનાવેલું હોય. અને અહીંયા છે માટીની દિવાલો, આવી રીતના દિવાલ લીપીને કંઈક કરેલી હોય. મોટાભાગે આવા ઘરો છે, પણ હવે તો લગભગ ચણેલા થઈ ગયા, પણ અમારે હજી કંઈ બનાવ્યું નથી પાકું મકાન, આવામાં જ રહીએ છીએ. અને અંદર લાઇટ નથી એટલે થોડુંક અંધારું દેખાય, ચોખ્ખું દેખાય એ નહીં, એટલે મારે લાઇટ બળે તો વાળું, એટલે હું અંદરનું શૂટ નહોતી કરતી, કેમ કે લાઇટ નહીં હોય એટલે થોડું ઓછું દેખાય, આવું થોડું ઓછું ઓછું દેખાય છે. જોઈ શકો છો. તમે એમ કહેતા હતા ને તે બતાવો બતાવો તો બતાવો. અને આ બધું ઢોરા અંદર બાંધવાના હોય અમારે, એટલે હજી ઓલું કર્યું નથી, સાફ સફાઈ કરવાની છે ને એ નથી કરી હજી, કેમ કે આજે થોડું મોડે આવ્યો એટલે હું મોડી લેટ. મારા મમ્મી બધું કરે છે, પણ મારા મમ્મીને હાથે દુખે એટલે વધારે એ નથી કરી શકતા કામ, હાથે વાગેલું છે તો ખબર નહીં, દવા કરાવીને તો સારું નથી થયું એવું ને. આવું બધું અંદર આવું બધું રીતનું બધું મૂકેલું હોય, આ બધું બીજું મૂકેલું હોય સામાન ને એવું બધું, તો આવી રીતના કંઈક હોય. અને અંદર હજી બીજો રૂમ છે, ત્યાં હજી મારા ગોદડા લગભગ વાળ્યા વગર બાકી પડ્યા છે.
તો આવું કંઈક છે. અહીંયાથી આવી દિવાલો અને આવું અંધારું અંધારું દેખાય એટલે હરખું બધું ન દેખાય. અને અહીંયા આ બધું સામાન મૂકેલું છે આવી રીતના. અને આવી રીતના નિસરાણી કરીને ઉપર બીજું માળિયું બનાવેલું છે, અહીંયા બીજું સામાન. અને દરેકના ઘરમાં એવા નવા માળિયા બનાવેલા છે, પણ આ થોડું નીચું ઘર છે અમારું એટલે બધું વધારે નથી બનાવેલું. તો એવું કંઈક છે આ ફ્રેન્ડ્સ. તો અચાનક જ ત્યાંથી બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે મારે અચાનક જ ઘરે આવવાનું થયું ને એટલા માટે. તો થોડીક વાર રહીને મળીએ, કેમ કે હજી મારે ઘણું બધું કામ છે. પછી થોડીક વાર રહીને મળીએ, બીજું હું તમને બતાવીશ. તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ કન્ટિન્યુ. ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયો છે બપોર અને હું શું કહું કે હું ગઈ હતી મારા સાસુમાને દવા કરાવવા માટે, તો દવા કરાવીને હવે આવતી રહીશું અમારા ઘરે, મારા પપ્પાના ઘરે, કેમ કે હજી મારે લગભગ એકાદ દિવસ રોકાવું પડશે ને તડકો બહુ થાય છે. અને અહીંયા કેવું વાતાવરણ છે, ઉનાળો આવી ગયો હોય એવું વાતાવરણ ઘરે પણ થઈ ગયું છે અને હવે થોડા સમયમાં આવી જવાનું છે. અને અહીંયા બોરને થાય વાત આમ આગળ મસ્ત મજાના ઝાડવા છે એટલે મસ્ત મજાનું વાતાવરણ છે. ચીકુડાને એવું બધું નાનું નાનું લાગી ગયું છે અને મકાઈને બધું વઢાઈ ગયું છે. અહીંયા ખેતરમાં મકાઈ વાવેલી હતી, ચણાનું વાવેતર ને એવું કર્યું હતું, એ બધું થઈ દીધું છે. અને અહીંયા બાંધેલા છે નાના નાના બળદ, હજી હળ નથી હાંકતા એ બળદથી પણ. અને અહીંયા છે પાડી, આવી રીતના કંઈક પાડી છે, તો કંઈક બેઠા છે. અને અહીંયા મસ્ત મજાનું મારી મમ્મીએ લીપીને સરસ કરેલું છે, તો અહીંયા મૂકી દીધી છે. આવી રીતે ઓગી વાળી દીધી છે મકાઈની. હજી એમાંથી ડોડા ખોલવાના છે, ડોડા લીધેલા નથી, ડાયરેક્ટ ફોલી લેવાના, ભાગ્યા નથી, એમાં ને એમાંથી ફોલીને લઈ લેવાના. ઉનાળામાં બેઠો બેઠો સાંડે બેઠો બેઠો એવું કામ કરતા એટલે એવું કરેલું છે. અને સામે બીજું કોઈ ઘર દેખાય છે પડોશીના. અહીંયા ખડ છે આવી રીતના કંઈક મૂકેલું, અને બીજું આના માળા ઉપર મૂકેલું છે, આવી રીતના કંઈક મૂકેલું છે. અને અહીંયા છે મેટ, અહીંયા બોર ઉપર મૂકેલું છે ખડ. અને અહીંયા પણ આવી રીતના થઈ ગયું છે વાલળ ને એવું બધું છે. હજી વાવેતર થોડું ઘણું બકાલું ને એવું છે, રીંગણ ને એવું આવે છે આ બાજુ તો ત્યાં. અને આ બાજુ પણ નજીકના ખેતરમાં પણ મકાઈ વાઢેલી છે. ઓલી બાજુ એ અમારે નથી, એ મકાઈ હજી વાઢવાની બાકી છે, હજી થોડી ઘણી લીલી છે. અને અહીંયા છે આ વાલળ ને એવું, તો આવું કંઈક વાતાવરણ છે. તો આવું કંઈક છે, હજી લીલા વાલળ છે. અમારે ત્યાં ઓળીએ તો સુકાઈ ગયા છે, પણ અહીંયા થોડા લીલા છે. અને અહીંયા વાવેલો છે બાજરો ઢોરા માટે, તો આવી રીતના કંઈક બાજરો છે, જોઈ શકો છો તમે. બાજરો ને મકાઈ બે મિક્સમાં વાવી દીધું છે ઢોરા માટે આવી રીતના.
અને મસ્ત મજાનો છાંયડો છે લીમડાનો. જો હવે જામફળે જામફળ ને એવું છે કે નહીં. અહીંયા પણ મકાઈ છે, હજી પણ ડોડા બોડા નથી આવ્યા. નાની નાની ડોડી હવે આવે છે, ડોડા હવે આવવાનું નાંગલ આવી ગયા છે, હવે લાગશે. તો આવું કંઈક વાતાવરણ છે. અને તો ફ્રેન્ડ્સ, કાંઈ વાંધો નહીં. આવી કંઈક નાની નાની બાજરી પણ વાવી દીધી છે ઢોરા માટે, એ ઝીણી ઝીણી ભેગી મિક્સમાં. અને અહીંયા છે આંબાનું ઝાડ, મસ્ત મજાનો આંબો છે, આંબે સરસ મજાનો મોર આવી ગયો છે. અને અહીંયા ભેગી લીંબી છે, પણ લીંબી કાપી નાખી કેમ કે આંબો હવે મોટો થઈ ગયો છે ને લીંબી પણ મોટી થાય છે, પણ એને કાપી નાખી છે કેમ કે આંબો ઉપર આવી ગયો છે. અને નાનો વાવ્યા ને ત્યારે નાના નાના હતા ને તો જગ્યા થોડી રાખી હતી, પણ તોય તે હવે મોટું થઈ ગયું છે. અને આ બાજુ જામફળી પણ સરસ મજાની મોટી છે, કેટલી બધી મોટી છે જામફળી. તો આવું કંઈક વાતાવરણ છે ઘરનું અમારું. અને આ નીચેના ખેતરમાં પણ હજી મકાઈ વાવેલી છે. તો આવું કંઈક છે. આંબે નાની નાની હવે કેરી આવશે. મારી સાસરીમાં પણ મોર આવી ગયો છે, ત્યાં પણ કેરી તો પહેલી વખત આવી હતી ત્યારે પણ આવી ગયો હતો. અને અહીંયા ઝાઝો બધો આ વર્ષે મોર આવ્યો છે આંબે. જોઈ શકો છો, ફોનમાં એટલો બધો નથી દેખાતો, હું પાછલો કેમેરો કરીને બતાવું. જોઈ શકો છો કેટલો બધો મોર આવ્યો છે આંબે. આવી રીતના કંઈક છે મોર, આવી રીતના કંઈક છે. તો સરસ મજાનો મોર આવી ગયો છે આંબે. અને હવે થોડા સમય પછી કેરી લાગી જઈશું લગભગ. હવે ફરીથી હું પાછી ઘરે આવીશ ને ત્યાં તો લગભગ કેરી લાગી જઈશ એવું લાગે. તો આવી રીતના મકાઈ છે, આ નાની નાની મકાઈ રહી ગઈ છે, એ તો ઢોરા માટે લઈ લઈશ. ને આવું કંઈક વાતાવરણ છે. આ બાજુ બોર છે, મસ્ત મજાની નીચે બોર પડ્યા છે, પણ બોર હજી કંઈ વેણ્યા નથી, ફૂંકાયા છે થોડા ઘણા થોડા ઘણા થોડા ઘણા થોડા ઘણા લાગેલા છે. તો ફોન પકડાતો નથી સરખો, એટલે આવું કંઈક છે વાતાવરણ. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હવે જોઈએ. હવે મારે ઘરનું બીજું બધું કામકાજ કરવાનું છે, કેમ કે ઝાઝો ટાઈમ થઈ ગયો. મારા મમ્મીનો હાથ થોડો દુખે છે એટલે હરખું બધું કામકાજ થતું નથી, એટલે મારે હવે થોડું ઘણું અંદરનું કામકાજ કરવાનું છે. આમ તો બીજું બધું કામકાજ કરી લેતા હોય મારા મમ્મી, પણ લીપવાનું કામકાજ કરવાનું છે. તો એવું કાંઈક કરવાનું છે મારે કામકાજ. એટલે મારા મમ્મીને મેં કીધું હતું કે જે ગાર હોય, ધૂળ હોય એને પાણીમાં બોળી દેજો, એવું કીધું હતું મમ્મીને. એટલે હવે મારે એવું કંઈક કામ કરવાનું છે ને મારા મમ્મી પપૈયું કાપે છે.
તો તમે ફ્રેન્ડ્સ કહેતા હતા કે તમારી મમ્મીને પપ્પાને ને એમને બતાવો, તો મારા પપ્પા ગયા છે દુકાને નહીં, પણ ચોકડી અહીંયા છે, બરે ચોકડી છે આવેલી ત્યાં, કેમ કે મારી સાસુને દવા કરાવવા અમે લાવ્યા હતા, તો મારા પપ્પા ખબર લેવા આવ્યા હતા, પણ અમે આ બાજુ સીધે રસ્તેથી આવતી આવતી રહી અને મારી સાસુ મને જતા રહે, એટલે મારા પપ્પા ફરીથી મેં ફોન કર્યો એટલે પાછા આવતા રહે. અને આ બાજુ મારા મમ્મી પપૈયાના બીજ કાઢવા આવ્યા છે. આ છે મારા મમ્મી, આવી રીતના કંઈક કાઢે છે પપૈયાના બીજ. અને આ આવી ગયા મારા પપ્પા, આમ જતા રહ્યા અંદર. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, તો મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય કૃષ્ણ દેવ. તો બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.